Welcome our channel my pleasure. હા, પ્રયત્ન કરું છું પ્રથમ ટેકનોલોજીને લઈને વીડિયો આપું છું. આજે વાત કરીએ WhatsApp બાબતે. જનરલી જે મિત્રો જાણતા હોય એના માટે કંઈ જોવા લાયક નથી, બટ WhatsApp છે એ આપણા જીવન સાથે જોડાયેલ એક બાબત થઈ ગઈ છે અને આપણે પર્સનલી પોતાની પ્રાઇવસી પણ હોય છે અને બિઝનેસમાં પણ એનો પ્રયોગ કરતા હોય. તો WhatsAppમાં કઈ રીતે WhatsApp છે એ અનસેફ રહી શકે, આપણો જે પર્સનલ ફોન છે અથવા આપણા WhatsAppમાં કંઈ એવી બાબત છે કે જે શેર કરવી હિતાવહ નથી, એવી કોઈ બિઝનેસ બાબત હોય કે આપણી કોઈ પણ પર્સનલ બાબત હોય તો કોઈ વ્યક્તિના હાથમાં કદાચ આપણો ફોન જાય તો WhatsApp છે એ અનસેફ કેવી રીતે છે આના વિશે વાત કરશું. જનરલી તમે I think મોટાભાગના મિત્રો જાણતા હોય વોટસ્કેન વિશે. તો એક ટેકનોલોજી જે સવલત આપે છે એનો મિસયુઝ કેવી રીતે થાય છે આના વિશે ચર્ચા કરીએ. તો વાત કરીએ WhatsApp scan કેવી રીતે અન્ય વ્યક્તિ તમારું WhatsApp છે એને સરળતાથી સ્કેન કરીને તમારી ચેટ જોઈ શકે, એનો રિપ્લાય કરી શકે અને બધા ડેટા છે એને સેવ કરી શકીએ. તો વીડિયો સંપૂર્ણ જોજો જો તમે આ બાબત વિશે ન જાણતા હોય તો. Thank you for watching this video.
અહીંયા જોઈ શકો બે ફોન છે. હવે WhatsApp scan અથવા તો એને હેક પણ કહી શકાય. કઈ રીતે થાય? આપણું WhatsApp છે એ કોઈ વ્યક્તિ કઈ રીતે એક્સેસ કરે તો કેવી પ્રક્રિયા થાય? આ એક ગ્રુપ છે, માની લો કે આપણો પોતાનો મોબાઈલ છે, અહીંયા હું મેસેજ કરું છું હાય, એ અહીંયા બાજુના ફોનમાં શો થાય છે, જોઈ શકો તમે. સપોઝ ગેલેરીમાં જઈ અને કોઈ વ્યક્તિ ફોટો સેન્ડ કરે છે, આ એક ફોટો સેન્ડ કરેલ છે, એ ફોટો પણ અહીંયા તમને સેન્ડ થયેલો જોવા મળે, એને પણ અહીંથી એક્સેસ થઈ કરી શકે કોઈ પણ, જોઈ શકો તમે. બીજી કોઈ કોઈ પણ ગ્રુપ છે એમાં એક મેસેજ કરીએ તો એ પણ તમને અહીંયા જોવા મળશે. હવે જોવા મળે એટલું જ સીમિત, એટલા એટલા પૂરતું સીમિત નથી. ત્યાંથી આ જે WhatsApp છે તમારા કોઈ WhatsApp scan કરે તો ત્યાંથી એને કંટ્રોલ પણ કરી શકે. સપોઝ આ મેસેજ સેન્ડ કર્યો તો અહીંયા જોઈ શકો બાજુના મોબાઈલમાં. તો આવી રીતે થાય છે તમારું WhatsApp છે એ સ્કેન થઈ શકે, મતલબ કે કોઈ અન્ય વ્યક્તિ છે એને જોઈ શકે. હવે આ વસ્તુ છે કેવી રીતે થાય અને આપણા મોબાઈલમાં કેવી રીતે ચેક કરવું એના વિશે કહી દઉં.
હવે જોઈએ કોઈ વ્યક્તિ છે એ આ કેવી રીતે કરે છે. સપોઝ પ્લે સ્ટોરમાં જવાનું છે અને પ્લે સ્ટોરમાં જવાથી વોટ સ્કેન લખવાનું. વોટ સ્કેન લખતાની સાથે ઘણી બધી એપ્લિકેશન અહીંયા જોવા મળે જે આ પ્રકારના સમાન કામ છે એ કરીને બતાવતા હોય છે. એક એપ્લિકેશન ઓલરેડી અહીંયા ઇન્સ્ટોલ કરેલી છે. હવે કોઈ પણ વ્યક્તિ છે એ તમારું WhatsApp છે એને તમે એક સેકન્ડ પણ આપી દો તો કેવી રીતે સારું નેટ મળતું હોય તો સ્કેન કરી શકે એને જોઈએ.
અહીંયા મોબાઈલમાં ફરી વખત યાદ અપાવી દઉં કે વોટસ્કેન નામનું એપ્લિકેશન ચાલુ કરવામાં આવે છે અને અહીંયા વોટસ્કેન નામનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરવામાં આવે અને તમારો જે મોબાઈલ છે, આપણો મોબાઈલ છે, એના ઓપ્શનમાં જઈ ઉપર જ છે, ઉપરનું જે પેલું પેજ છે ત્યાં ઉપર જઈ અને અહીંયા WhatsApp વેબ નામનું ઓપ્શન આવે ત્યાં ક્લિક કરવામાં આવે છે અને અહીંયા જે વોટસ્કેનની એપ્લિકેશનમાં બારકોડ દેખાય ત્યાં ક્લિક કરતાની સાથે જ એક સેકન્ડમાં તમારું WhatsApp છે એ કોઈ પણ વ્યક્તિ હેક કરી શકે. જોઈ શકો અહીંયા આ હાઈ છે, હું મારા મોબાઈલમાંથી આ મોબાઈલમાંથી અહીંયા ક્લિક કરું છું તો અહીંયા એ મેસેજનો તમને રિપ્લાય થતો જોવા મળશે. જોઈ શકો અહીંયા કરેલો મેસેજ છે, આ મોબાઈલમાંથી સેન્ડ કરેલો મેસેજ છે એ તમને આ મોબાઈલમાં જોવા મળશે. જોઈ શકો તમે. તો કોઈ પણ વ્યક્તિ છે એ તમારું WhatsApp છે એને એક્સેસ કરી શકે, એના મોબાઈલમાંથી એનો રિપ્લાય કરી શકે અને ડેટા છે એને સેવ પણ કરી શકે, ફોરવર્ડ પણ કરી શકે. તો આ વાત છે, આવી રીતે કોઈ પણ વ્યક્તિ છે એ સરળતાથી તમારો મોબાઈલ છે એને હેક કરી શકે. તો બચવાનું કોઈને હાથમાં આપતા પહેલાં મોબાઈલ, જો આપણી પર્સનલ ડેટા હોય અને બિઝનેસ ફોન હોય તો. હવે ચર્ચા કરીએ કે આવું થાય ચેક કઈ રીતે કરીએ. કંઈ નથી કરવાનું, ફરી વખત WhatsApp વેબમાં જવાનું છે અને અહીંયા આવું નિશાની આપેલી હોય છે, એક લિંક હોય છે. જો એ લિંક હોય તો અહીંયા લોગ આઉટનો ઓપ્શન હોય, લોગ આઉટ કરી દો એટલે એ તમારું સ્કેન છે એ અહીંથી કેન્સલ થઈ જશે અને ફરી વખત કેમેરાનું જે બારકોડ જેવું સિમ્બોલ છે આવવા લાગશે. આવી રીતે કેમેરો આવતો હોય તો એનો મતલબ એવું થાય છે કે તમારું WhatsApp છે એ સ્કેન થયેલું નથી. જો લિંક મળે તો સમજવું કે આ WhatsApp છે એ સ્કેન થયેલું છે. તો I hope કે તમને જાણવા મળ્યું હોય. જે મિત્રો ટેકનોલોજીથી માહિતગાર છે એના માટે કંઈ નવું નથી, બટ જો તમે ન જાણતા હોય તો I think આ બાબત છે એ તમારા માટે ઉપયોગી સાબિત થઈ શકે. Thank you so much to watching this video અને પ્રયત્ન કરીશ, પ્રથમ વીડિયો છે ટેકનો ટેકનિકલ માટે આવા વિડીયોઝ છે એ આપતો રહીશ, બરાબર. Thank you so much.